વિરમગામ શહેરના પ્રતિષ્ઠિત ઓર્થોપેડિક ડોક્ટર પાસેથી ખંડણી માંગનાર આરોપીની ધરપકડ. વિરમગામ શહેરમાં આવેલ શિવ હોસ્પિટલના જાણીતા ઓર્થોપેડિક સર્જન ડોક્ટર પ્રકાશભાઈ સારડાને સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરવાની અને ખોટા ગુનામાં ફસાવી દેવાની ધમકી આપીને રૂપિયા ચાર લાખ પડાવનાર આરોપી ઝડપાયો છે. આ બનાવની ફરિયાદ ડોક્ટર પ્રકાશભાઈ સારડાએ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કે એસ દવેને મળેલી બાતમીના આધારે ખંડણીખોર વિજય સભાડ નામના શખ્સને રૂપિયા ચાર લાખ સાથે વિરમગામ માંડલ રોડ પર ચામુંડા માતાના મંદિર પાસેથી ધરપકડ કરવામાં આવી હતી. વિરમગામ ટાઉન પોલીસની ટીમે સફળતાપૂર્વક આ કાર્યવાહી કરી ચાર લાખ રૂપિયા જપ્ત કર્યા હતા અને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા જણાવવામાં આવેલ કે આ રીતે અન્ય કોઈપણ વ્યક્તિ આવી ઘટનાનો શિકાર થયેલ હોય તેમણે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને આવા ગુનેગારોને ખુલ્લા પાડવામાં મદદરૂપ બને. Munna Vora, India Crime Coverage News, Viramgam.
ગઈકાલે જે આપણે વિરમગામ શહેરના એક પ્રતિષ્ઠિત ડૉક્ટર છે, ડૉક્ટર પ્રકાશ સારડા, કે જેઓ શિવ હોસ્પિટલના સંચાલક છે અને ખૂબ જ પ્રતિષ્ઠિત ડૉક્ટર છે એના, તેઓને બદનામ કરવા માટે કે ડૉક્ટર અને હોસ્પિટલ વિશે ખોટી અમુક બાબતો ઉપજાવી કાઢી અને ખોટા કેસો કરાવી દર્દીઓ પાસેથી અને ફસાઈ દઈશું એમ કરીને સોશિયલ મીડિયામાં સોશિયલ મીડિયામાં એક્ટિવિસ્ટ તરીકે જે કામ કરે છે એ ભાઈ, આનું નામ છે વિજય રાણાભાઈ સભાડ, કે તેઓ અવારનવાર સોશિયલ મીડિયામાં આ પ્રકારની પોસ્ટો કરી અને પ્રેશર એક બિલ્ડ કરતા હતા. અને તેઓએ આ પ્રકાશ સારડા સાહેબને આ પ્રકારે ધમકી આપી અને જો તમારે બદનામ ન થવું હોય ને તમારી વિરુદ્ધ ફરિયાદ ન થાય એ માટે તેર લાખ રૂપિયાની એણે માગણી કરેલી હતી. જેથી ડૉક્ટર પ્રકાશ સારડા સાહેબે પોતે થોડા શોકમાં આવી ગયેલા અને તેની સાથે વાતચીત કરી અને છેલ્લે ચાર લાખ રૂપિયા આપવા માટે તૈયારી બતાવી હતી. પરંતુ આ બાબત તેના મનમાં ખચવાટ હોય એટલે તેણે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દવે સાહેબનો સંપર્ક કરેલો અને આખી હકીકતથી એણે વાકેફ કરેલા હતા. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટાઉનના શ્રી કે એસ દવે અને એમની ટીમે આ સમગ્ર બાબતે એક ઓપરેશન ગોઠવી અને તેઓને એક બાંહેધરી આપી હતી કે તમારે કોઈથી ડરવાની જરૂર નથી, અને એની એક વિગતવારની એણે ફરિયાદ નોંધાવેલી હતી શ્રી ડૉક્ટર સારડા સાહેબે. એ ફરિયાદના આધારે જ્યારે આ વ્યક્તિ એને આ પ્રકારે જે ધમકી આપી હતી એ બાબતને સાર્થક કરવા માટે એના ત્યાં જઈ અને ચાર લાખ રૂપિયા મેળવેલા હતા, જેમાં પાંચસો પાંચસોના દરની આ નોટો હતી, જેના ઉપર શિવ હોસ્પિટલના એને સિક્કા પણ મારેલા હતા. અને એ લઈ અને સ્વીકારી અને નીકળતો હતો ત્યારે ભોજવા બ્રિજ પાસે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દવે અને એની ટીમે એને ઇન્ટરસેપ્ટ કરી, પકડી અને તેની પાસેથી આ ચાર લાખ રૂપિયા છે એ કબજે કરેલ છે અને આરોપીને અટક કરેલ છે.